નમસ્કાર મિત્રો, Bhakti Story Gujarati માં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, આ રસપ્રદ સ્ટોરી વિશે વધુ જાણતા પહેલા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. મિત્રો, વિડિયો તરફ આગળ વધીએ. હર હર મહાદેવ, જય ભગવાન શિવ. પવિત્ર શ્રાવણ મહિનામાં ગાયને શાંતિથી ખવડાવો. એક નાની વસ્તુ તમને એક મહિનામાં કરોડપતિ બનાવી શકે છે. આજે અમે તમને આવી દુર્લભ માહિતી જણાવવા જઈ રહ્યા છીએ. જો તમે 2025માં શ્રાવણ મહિનામાં ગાયને એક વસ્તુ ખવડાવશો તો ભોલેનાથની કૃપાથી તમારી અનેક જન્મોની ગરીબી કાયમ માટે સમાપ્ત થઈ જશે. હકીકતમાં જો તમે આ પવિત્ર શ્રાવણ મહિનામાં આ ઉપાય કરશો તો ચોક્કસ તમને દેવોના દેવ મહાદેવ, માતા પાર્વતીના અનંત આશીર્વાદ મળશે અને તમે ધનવાન બનશો. જો તમે ધનવાન નહીં બનો તો મને કહો મિત્રો, હું મહાદેવના નામે શપથ લઉં છું, ફક્ત શ્રાવણ મહિનામાં તમને જણાવેલ ઉપાય કરો. ચાલો જાણીએ. ભગવાન શિવના પ્રિય મહિના શ્રાવણ મહિનામાં શાંતિથી ગાયને ખવડાવો. આ એક નાની વસ્તુ કરોડપતિને પણ અબજોપતિ બનાવી દેશે. બધા સંકટ અને સરળ મૃત્યુદંડથી રાહત, પિતૃ દોષ તરત જ થશે. તમે આખા વર્ષ દરમિયાન ભરેલા રહેશો. અન્ય સંપત્તિ ભંડાર તમારા 7 ગણા કહી શકાય. પૈસા પર રાજ, બેંક બેલેન્સ વધતું રહેશે. તમારા ઘરમાં જે પગાર છે તે ક્યારેય ખર્ચ થશે નહીં અને વધતો રહેશે. બધા દુઃખ, પીડા, મુશ્કેલીઓ દૂર થઈ જશે. બધી ખુશીઓ તમારા પગમાં આવશે. બધી ખુશીઓ તમારા પગ ચુંબન કરશે. જો તમે શ્રાવણ મહિનામાં કોઈપણ દિવસે ચૂપચાપ આ એક નાની અને ખાસ વસ્તુ ગાયને ખવડાવશો તો તમારા જીવનમાંથી ગરીબી તરત જ દૂર થઈ જશે. યોગ વ્યક્તિને રાજા બનાવે છે અને 33 કરોડ દેવી દેવતાઓને ધારણ કરતી ગાય માતાની અનંત કૃપા વ્યક્તિ પર જીવનભર રહે છે. વ્યક્તિના ઘરમાં ક્યારેય બીજા ધન અને કપડાની કમી રહેતી નથી. વ્યક્તિના ઘરમાં બીજા ધનનો ભંડાર ભરેલો રહે છે. શ્રાવણ મહિનામાં ગાયનો ઉપાય કરવાથી વ્યક્તિના જીવનમાંથી ગરીબી તરત જ દૂર થઈ જાય છે. તો મિત્રો, ગાય માતા સાથે સંબંધિત કયા ખાસ અને મહત્વપૂર્ણ ઉપાયો છે જે શ્રાવણ મહિનામાં કરવામાં આવે તો મિત્રો, ગાયના ઉપાય જણાવતા પહેલા હું તમને શ્રાવણ મહિનામાં ભગવાન ભોલેનાથની પૂજા વિશે થોડી માહિતી આપીશ કે શ્રાવણ મહિનો શુક્રવાર 25 જુલાઈથી શરૂ થશે અને શનિવાર 23 ઓગસ્ટના રોજ સમાપ્ત થશે. શ્રાવણ મહિનો ભગવાન ભોલેનાથને સમર્પિત છે. આ મહિનામાં સ્ત્રીઓ શ્રાવણ સોમવારે ઉપવાસ રાખે છે. આ મહિનામાં કુલ 4 સોમવાર આવશે. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે આ સૌથી પવિત્ર મહિનો છે. આ દિવસે ભક્તો અને માતાઓ અને બહેનો, શિવ ભક્તો બધા શ્રાવણ સોમવારે ઉપવાસ રાખે છે. આ વ્રત રાખવાથી માણસના બધા દુઃખોનો નાશ થાય છે અને માણસના મનમાં જે પણ ઈચ્છા હોય છે, પછી ભલે તે પૈસાની હોય કે પરિવારની હોય કે ઉદ્યોગની, બધી પ્રકારની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. જો કે ભોલેનાથ ખૂબ જ ભોળા છે, તે ફક્ત પાણીના ઘડાથી જ ખુશ થઈ જાય છે. પરંતુ આ મહિનામાં કેટલાક એવા નિયમો છે, જો તમે સાચા હૃદયથી તેનું પાલન કરશો તો તમારી સમસ્યા ગમે તેટલી મોટી હોય, તમને તેમાંથી મુક્તિ મળશે. અને જો તમે શ્રાવણના આ પવિત્ર મહિનામાં ગાયને નાની વસ્તુ ખવડાવશો કોઈને કહ્યા વિના, તો વિશ્વાસ કરો મિત્રો, તમે શ્રાવણ મહિનામાં જ કરોડપતિ બની જશો. ભગવાન શિવના પ્રિય નંદીજી સાથે સંબંધિત ગાય માતા ભગવાન શિવ અને માતા પાર્વતીનું સ્વરૂપ છે. આ દિવસે શિવની પૂજાની સાથે બધા ભક્તોએ નંદી મહારાજ અને ગૌ માતાની પૂજા કરવી જોઈએ અને ગૌ માતાને કંઈક ખવડાવવું જોઈએ. આનાથી મનુષ્યના જન્મોની ગરીબી કાયમ માટે નાશ પામે છે. મિત્રો, જે દિવસની દરેક પંડિત, જ્યોતિષી અને વિશ્વભરનો દરેક હિન્દુ ભાઈ આખું વર્ષ રાહ જુએ છે, તે દિવસ હવે આવી ગયો છે. કારણ કે આ મહિનો 12 મહિનામાં ફક્ત એક જ વાર આવે છે અથવા એક વર્ષમાં કહો કે વારંવાર નહીં, જે ભગવાન શિવનો સૌથી પ્રિય મહિનો છે. મિત્રો, તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે શ્રાવણ મહિનો હિન્દુ ધર્મમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. કુદરત પણ શ્રાવણના આગમનનું સ્વાગત કરે છે. ચારે બાજુ હરિયાળી છે, સ્ત્રીઓ ઝાડ પર ઝૂલે છે, ચારે બાજુ એક અલગ જ દિવ્ય વાતાવરણ ફેલાયેલું છે જે પ્રેમની ભેટ છે. આ મહિનો પ્રેમની ભેટ લાવે છે, એટલા માટે આ મહિનાને પ્રેમનો મહિનો પણ કહેવામાં આવે છે. શ્રાવણ મહિનામાં સ્ત્રીઓ શ્રાવણ સોમવારે ઉપવાસ રાખે છે. કોઈપણની સાથે અપરિણિત છોકરીઓ અને પુરુષો પણ આ ઉપવાસ રાખે છે અને આમાં ભગવાન શિવની પૂજા પહેલા કરવામાં આવે છે, માતા પાર્વતીની પૂજા કરવામાં આવે છે, દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે અને જે ભોગ બનાવવામાં આવે છે તે ભગવાન શિવને ચઢાવવામાં આવે છે અને ગાયની પૂજા કરવામાં આવે છે. પરંતુ આમાં સૌથી મહત્વપૂર્ણ ન શ્રાવણ સોમવાર છે. શાસ્ત્રો, વેદ અને પુરાણોમાં સ્પષ્ટપણે લખાયેલું છે કે શ્રાવણ સોમવારનું વ્રત ભોલેનાથ અને માતા પાર્વતીના આશીર્વાદ મેળવવા માટે સૌથી સુવર્ણ દિવસ છે. આ દિવસે ભગવાન ભોલેનાથ ખૂબ જ ખુશ મૂડમાં હોય છે અને પોતાના બંને હાથથી પોતાના ભક્તો પર આશીર્વાદ વરસાવે છે. એક તરફ મિત્રો, એવું માનવામાં આવે છે કે શ્રાવણ સોમવારે સૂર્ય અન્ય દિવસોની તુલનામાં સૌથી તેજસ્વી હોય છે. શ્રાવણ સોમવારે સૂર્યદેવને આગેવાની આપવામાં આવે છે. સ્ત્રીઓ પોતાના સમગ્ર જીવનમાં કરેલા પાપોથી મુક્તિ મેળવવા માટે શ્રાવણ સોમવારનું વ્રત રાખે છે. મિત્રો, જો તમને ખબર નથી તો ચાલો તમારી માહિતી માટે જણાવીએ. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં ચંદ્ર ગ્રહની સ્થિતિ સારી હોય તો તે વ્યક્તિનું ભાગ્ય હંમેશા તેનો સાથ આપે છે. તે વ્યક્તિ જે પણ કાર્ય શરૂ કરે છે તે કાર્યમાં તેને સફળતા મળે છે. એટલા માટે આપણા હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાને ખૂબ જ ખાસ અને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે શ્રાવણ સોમવારે 52 પ્રકારના શુભ યોગ બની રહ્યા છે. ઘણા વર્ષો પછી સૂર્યનો પ્રકાશ એટલો તેજસ્વી હશે જેટલો ક્યારે થયો નથી. 130 વર્ષમાં આવો દુર્લભ સંયોગ બનવા જઈ રહ્યો છે. લક્ષ્મી યોગ, ગ્રહ યોગ, નક્ષત્ર યોગ, અમૃત સિદ્ધિ યોગ જેવા શુભ યોગ બની રહ્યા છે. કારણ કે શ્રાવણ સોમવાર દરમિયાન આખો દિવસ ઉપવાસ કરવાથી ભગવાન ભોલેનાથનો આશીર્વાદ મળે છે અને મનોકામનાઓ પૂર્ણ થાય છે. શ્રાવણ સોમવારે બ્રહ્મ મુહૂર્તમાં ઊંઘમાંથી જાગી શકાતો નથી. કોઈ પણ પવિત્ર નદીમાં સ્નાન કરવા જઈ શકાતું નથી. આખો દિવસ ઉપવાસ ન રાખી શકાય. મિત્રો, શ્રાવણ સોમવારે સ્નાન અને સવારનું ખાસ મહત્વ છે, પરંતુ આ દિવસે જો તમે શ્રાવણ સોમવારે જ્યોતિષ અને તંત્રશાસ્ત્ર અનુસાર એક ગાયનો ઉપાય કરો છો તો ચોક્કસ તમને ભગવાન ભોલેનાથના અપાર આશીર્વાદ મળશે અને તમે ધનવાન બનશો. આ દિવસે ભગવાન ભોલેનાથની પૂજાની સાથે દરેક વ્યક્તિ ચોક્કસપણે ગાય માતાની પૂજા કરે છે અને ચોક્કસપણે ગાય માતાને કંઈક ખવડાવે છે. હવે તમે વિચારી રહ્યા હશો કે ગાયને શું ખવડાવવાથી અને કયો ઉપાય કરવાથી તમે ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીના આશીર્વાદ મેળવી શકો છો. તો મિત્રો, તમે જોયું જ હશે કે જ્યારે પણ તમારા ઘરે દિવાળી પૂજા હોય કે ધનતેરસ પૂજા હોય કે શ્રાવણ સોમવારે પૂજા હોય, ત્યારે તમારા પરિવારના સભ્યો ચોક્કસપણે ગાય માતાની પૂજા કરે છે અને ગાય માતાને પ્રસાદમાંથી કંઈક ખવડાવે છે. જો વધુ નહીં તો ચોક્કસપણે બે પૂરી ખવડાવે છે. તો મિત્રો, તમારે શ્રાવણ સોમવારે આ ઉપાય કરવો પડશે અને સૂર્યદેવને અર્પણ કરવો પડશે અને વિધિવિધાનથી તેમની પૂજા કરવી પડશે.
આ વખતે શ્રાવણ મહિનો ખૂબ જ શુભ યુગોના નિર્માણ દ્વારા રચાઈ રહ્યો છે, તો આ વિડીયોમાં અમે તમને ગાય માતા સાથે સંબંધિત ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ. આમ કરવાથી તમારા જીવનમાં ગમે તે દુઃખ, પીડા, સંકટ કે કોઈ પણ અવરોધ સફળતાના માર્ગમાં આવી રહ્યો છે, તમે તે બધાથી મુક્તિ મેળવવાના છો. ચાલો કહીએ કે તમારા જીવનમાં ક્યારે અપાર ધન અને ખુશી નહીં આવે અને ક્યારે પૈસા સંબંધિત કોઈ સમસ્યા નહીં આવે. જો તમારું જીવન મજબૂત બનશે તો તમે પૈસા મેળવવા માટે સક્ષમ બનશો અને જીવનમાં તમારા ઘરમાં હંમેશા અન્ય સંપત્તિનો ભંડાર ભરેલો રહેશે. અન્ય સંપત્તિ અને કપડાની ક્યારે અછત નહીં રહે. તમને જણાવી દઈએ કે આ દિવસે ભગવાન ભોલેનાથ, નંદી મહારાજ અને ગાયની પૂજા સાથે હનુમાનજી, મંગળ દેવતા અને ભગવાન શનિદેવની પણ પૂજા કરવી જોઈએ. તમને જણાવી દઈએ કે જો તમે આ દિવસે હનુમાનજી અને મંગળ દેવતા ભગવાન શનિદેવની પૂજા કરો છો તો મંગળ ગ્રહનો ગ્રહ દોષ પણ દૂર થઈ જાય છે. વ્યક્તિના જીવનમાં ધન અને સુખ પ્રાપ્ત થાય છે. વ્યક્તિની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે અમે તમને આવી માહિતીપ્રદ માહિતી પૈસામાં પણ વહેંચી શક્યા હોત, પરંતુ અમારી ચેનલનો હેતુ જનહિતમાં જનકલ્યાણ અને જનસેવા કરવાનો છે. એટલા માટે અમે તમને જે માહિતી જણાવીએ છીએ તે અમે મફતમાં જણાવીએ છીએ. તેથી તમારે આ વિડિયો પણ લાઈક કરવો જોઈએ. અને મિત્રો, હું તમને એક વધુ વિનંતી કરવા માંગુ છું કે તમે તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં લખો, જેથી તમારી રાશિ અનુસાર અમે તમને કેટલાક એવા ઉપાયો જણાવી શકીએ જે તમને ફાયદાકારક હોય, કારણ કે અમે તમને રાશિ સંબંધિત ઉપાયો પણ જણાવીએ છીએ. તો તમારે કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ જણાવવી જોઈએ અથવા અમને તમારું નામ જણાવવું જોઈએ, જેથી અમે તમને આવા કેટલાક ઉપાયો જણાવી શકીએ. ઉપરાંત જય ગૌ માતા લખો. મિત્રો, તે જ સમયે એક ઉપાય ચોક્કસ કરવાનો છે. ગાયનો ઉપાય જણાવતા પહેલા હું તમને એક ઉપાય જણાવીશ. આ ઉપાય લાઈક કરો. શું કરવું એ છે કે સાંજે પીપળાના ઝાડ નીચે તમારે સરસવના લોટનો ચારમુખી દીવો બનાવવો જોઈએ. ચારમુખી દીવામાં આગળની વાટ મૂકો અને સરસવના તેલનો દીવો પ્રગટાવો. લોટનો દીવો બનાવો. મુખ્ય તેલમાં વાટ નાખો. લાલ દોરાથી દીવો પ્રગટાવો.
ચાર વાટ લગાવીને ચાર દીવા બનાવો, એટલે કે ચાર ભાગ બનાવો. દરેક ભાગ પ્રગટાવો અને વચ્ચે ફૂલોવાળી બે લવિંગ મૂકો. પછી જુઓ કે તમારા જીવનમાં શું ચમત્કાર થાય છે. સાંજે તેને પ્રગટાવો અને છોડી દો. તમારી ઈચ્છા પૂછો અને છોડી દો. મિત્રો, જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નથી તો તે કરો, આનાથી તમને સીધી વધુ માહિતી મળશે. મિત્રો, ગૌ માતા સંબંધિત આ ઉપાય ખૂબ જ અસરકારક ઉપાય છે. મેં તમને આ ઉપાય કરવાનું કહ્યું છે. મેં તમને એક ખૂબ જ ફાયદાકારક ઉપાય કહ્યું છે. આ ઉપાય તમને ખૂબ ફાયદો કરશે. અને હવે ચાલો આપણે ગૌ માતા સંબંધિત ઉપાયો વિશે વાત કરીએ જે તમારે આ દિવસે કરવા જોઈએ, એટલે કે ગાય સંબંધિત, જેનાથી વ્યક્તિને 7 પેઢીઓ સુધી બેંક બેલેન્સની કમી રહેતી નથી, દુઃખ, પીડા, સંકટ, દુઃખ દૂર થાય છે અને બધી ખુશી વ્યક્તિના ચરણોમાં આવે છે. તો મિત્રો, શ્રાવણ સોમવારે તમારે ભગવાન ભોલેનાથની પૂજા વિધિ અનુસાર કરવી જોઈએ અને તેની સાથે તમારે ગૌ માતાની પૂજા કરવી જોઈએ અને શ્રાવણ સોમવારની પૂજા માટે બનાવેલા ભોગમાંથી 2 પૂરીઓ ગૌ માતાને ખવડાવવી જોઈએ. સૂકી પૂરીઓ ખવડાવવી જોઈએ નહીં. પૂરીઓ ઉપર તમે જે પણ મીઠાઈઓ કે કોઈ પણ શાકભાજીનો હલવો બનાવ્યો હોય તે ગૌ માતાને ખવડાવવો જોઈએ. મિત્રો, દરેક અન્ય શુભ કાર્યમાં ગૌ માતા અથવા તેની સાથે સંબંધિત વસ્તુઓ જેમ કે ગાયનું છાણ, ગૌમૂત્ર, ગાયનું દૂધ અથવા ગાયના દૂધમાંથી બનેલું ઘી ચોક્કસપણે શામેલ કરો. આ તમને પુણ્યની ભાવના આપશે. સનાતન પરંપરા અનુસાર જે ઘરમાં ગાય હોય છે ત્યાં ઘર સંબંધિત તમામ વાસ્તુ દોષો આપમેળે દૂર થઈ જાય છે, કારણ કે પંચમિયા વિના કોઈ પણ પૂજા પાઠ અને હવન સફળ થતા નથી. મિત્રો, શ્રાવણ મહિનામાં એકવાર પરિવાર સાથે ગૌશાળામાં જવાનો નિયમ બનાવો અને જો શક્ય હોય તો ગાયોને લીલો ચારો ખવડાવો, જેથી બધા વાસ્તુ દોષ શાંત થઈ જાય. મિત્રો, તમારી પ્રિય ચેનલ ક્યારેય કોઈને ખોટી માહિતી નહીં આપે, તો કોઈનાથી પ્રભાવિત ન થાઓ, કારણ કે કેટલાક લોકો એવા છે જેમને વાસ્તુશાસ્ત્રનું જ્ઞાન નથી અને તેનાથી સંબંધિત ખામીઓનું નિદાન થઈ શકે છે. ઉનાળામાં ગાયોને પાણી આપો અને શિયાળામાં ગાયોને ગોળ ખવડાવો. ધ્યાનમાં રાખો કે શ્રાવણ સોમવારે ગાયોને ગોળ ખવડાવવો જ જોઈએ.
ઉનાળામાં ગાયોને ખવડાવશો નહીં. ગાયો સાથે ઘણા શુભ અને અશુભ સંકેતો જોડાયેલા છે, જે પોતાના શરીર પર ઘણા દેવી દેવતાઓ ધરાવે છે. તેનો અર્થ એ છે કે જો કોઈ ગાય ગાયને દૂધ કાઢતી વખતે ઠોકર ખાય અને બધું દૂધ છલકાઈ જાય તો તે એક અશુભ શુકન છે. જો કોઈ ભગવાન શિવની કાવડ યાત્રા માટે યાત્રા પર જઈ રહ્યું હોય અને કોઈ ગાય તેના વાહરડાને દૂધ પીવડાવતી મળે તો તે ચોક્કસ છે કે તમે જે યાત્રા માટે નીકળ્યા છો તે ચોક્કસ સફળ થશે અને જેના માટે તમે નીકળ્યા છો તે ચોક્કસ સફળ થશે. પૂર્ણ શિવ કાવડ યાત્રા પર જતી વખતે ગાયનો અવાજ અને રાત્રે ગાયનો ગર્જના સાંભળવી પણ શુભ છે. મિત્રો, ભૂલથી પણ ગાય સાથે આવું ન કરો, નહીં તો તમને સજા મળશે. હા મિત્રો, ગાયને રાષ્ટ્રીય પ્રાણી બનાવવાની અને તેમને મૂળભૂત અધિકારો આપવાની વાત થઈ રહી છે. તેથી પ્રશ્ન ઊભો થાય છે કે ગાય સંસ્કૃતિનો એક મહત્વપૂર્ણ ભાગ છે, એટલા માટે લોકો ગાયો સાથે દુર્વ્યવહાર કરે છે અને દૂધ આપવાનું બંધ કરતાની સાથે જ લોકો તેમને તેમના ભાગ્ય પર છોડી દે છે, રસ્તાઓ અને શેરીઓમાં ભટકવા માટે. આવી સ્થિતિમાં કેટલાક ગાયોને લાકડીઓથી મારે છે અને કેટલાક તેમના પર પાણી રેડે છે. ઘણી વખત તે માર ખાય છે અને ક્યારેક ગરીબ ગાય બીમારીને કારણે મૃત્યુ પામે છે. આવી સ્થિતિમાં આ બાબતો જાણવાની જરૂર છે. શાસ્ત્રોમાં ગાય વિશે શું કહેવામાં આવ્યું છે? તમારે કેવું વર્તન કરવું જોઈએ? કેવા મિત્રો, ગાયોને ક્યારે માર ન મારવો જોઈએ. શાસ્ત્રોમાં ગાયોને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. જે ગાયને મારી નાખે છે તેને માતાને મારનાર જેટલું જ પાપ થાય છે. વ્યક્તિને વર્ષો સુધી નરકમાં ભોગવવું પડે છે. આગામી જન્મમાં ગૌતમ મુનિને તે પશુ સ્વરૂપમાં મળે છે. જ્યારે ગૌતમ મુનિએ ભૂલથી ગાયને લાકડીથી માર માર્યો હતો, ગાય મરી ગઈ હતી અને આ પાપથી મુક્તિ મેળવવા માટે તેમણે વર્ષો સુધી તપસ્યા કરવી પડી હતી. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણએ પોતે વૃદ્ધાશ્રમને બળદના રૂપમાં મારી નાખ્યો હતો, જેનાથી મુક્તિ મેળવવા માટે ભગવાન શ્રી કૃષ્ણને બધા તીર્થો એક જ તળાવમાં બોલાવવા પડ્યા અને આ તળાવમાં સ્નાન કરીને તેઓ પાપોથી મુક્ત થયા. ભગવાન પણ આ દારૂથી બચી શક્યા નહીં તો આપણે ફક્ત માણસો છીએ. મિત્રો, ઉપરાંત તેઓ ગાયના પાણી પીવાથી ભાગી જાય છે.
તેઓ એક મહાપાપીના નશા જેવા છે. આવા લોકો પાપોથી મુક્ત થઈને સ્વર્ગ પ્રાપ્ત કરે છે અને ખૂબ જ ધનવાન લોકો તરીકે જન્મે છે અને સુખ ભોગવે છે. તે જ સમયે કોઈએ આરામ કરતી ગાયને ક્યારેય તકલીફ આપીને જગાડવી ન જોઈએ. વ્યક્તિને તે જન્મમાં જાણી જોઈને કે અજાણતા કરેલા પાપોથી મુક્તિ મળે છે અને ગોલોકમાં સ્થાન મળે છે. ગાયને લાકડીથી મારવાથી કે તેના પર પાણી રેડવાથી માણસ પાપનો ભાગ બની જાય છે અને બીજા જન્મમાં તેને ઘરે ઘરે ભટકવું પડે છે. તે જ સમયે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે લોકો ગાયની સેવા કરે છે, તેને ખવડાવે છે અને સારી રીતે ઉછેરે છે, તે લોકોના જીવનની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. માણસે ગાયના વાહરડામાંથી બચેલું દૂધ જ લેવું જોઈએ, પરંતુ કેટલાક લોકો ગાયને એક વાર ધોયા પછી વાછરડા માટે બચેલા દૂધને ફરીથી ધોઈ નાખે છે. આવું કરવું એ ઘોર પાપ કહેવાય છે. જે વ્યક્તિ આવું દૂધ ધોવે છે તે પણ ભોગ બને છે. મિત્રો, શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે ગાય કે બળદની પીઠ પર ન બેસવું જોઈએ. તેમની પીઠ પર બેસવું એ એક મહાન પાપ છે. આવા લોકોને નરકની યાત્રા ભોગવવી પડે છે. ભગવાનના અંશમાંથી ઉત્પન્ન થયેલી એકમાત્ર નદી ગાય છે, જેના પર મહાદેવ અને મહાદેવ પોતે સવારી કરે છે, કારણ કે નંદીએ પોતે પોતાની ઈચ્છાથી મહાદેવની સવારી બનવાનું સ્વીકાર્યું હતું. અને તે જ સમયે શાસ્ત્રોમાં ગાયના દાનને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે, પરંતુ ક્યારેય પણ વૃદ્ધ અને બીમાર ગાયનું દાન ન કરવું જોઈએ. કઠોપનિષદમાં નચિકેતાની વાર્તા પણ આ સંદર્ભમાં છે કે નચિકેતાએ પોતાના પિતા દ્વારા વૃદ્ધ ગાયનું દાન કરવાનો વાંધો ઉઠાવ્યો હતો. જે લોકો દૂધ આપતી ગાયનું દાન કરે છે અને વાછરડાની સાથે, તેઓ મહાન પુણ્ય પ્રાપ્ત કરે છે અને સ્વર્ગમાં સ્થાન મેળવે છે. મિત્રો, જો રાહુ સાથે સૂર્ય, ચંદ્ર, મંગળ અથવા શુક્રનો જોડાણ હોય તો પિતૃ દોષ થાય છે. એવું પણ માનવામાં આવે છે કે સૂર્ય પિતા સાથે સંબંધિત છે અને મંગળ રક્ત સાથે સંબંધિત છે. જો શનિ, રાહુ અથવા કેતુની દ્રષ્ટિ હોય અને મંગળ રાહુ અથવા કેતુ સાથે હોય તો પિતૃ દોષ થાય છે. આ દોષને કારણે જીવન સંઘર્ષ બની જાય છે. જો પિતૃ દોષ હોય તો દરરોજ અથવા શ્રાવણના કોઈપણ સોમવારે ગાયને રોટલી, ગોળ વગેરે ખવડાવવાથી પિતૃ દોષ દૂર થશે. મિત્રો, દરેક શુભ કાર્યમાં ગાય માતા અથવા તેની સાથે સંબંધિત વસ્તુઓ જેમ કે ગાયનું છાણ, ગૌમૂત્ર, ગાયનું દૂધ અથવા ગાયના દૂધમાંથી બનેલું ઘી શામેલ કરો. આનાથી તમને પુણ્યની અનુભૂતિ થશે. સનાતન પરંપરા અનુસાર જે ઘરમાં ગાય હોય છે તે ઘર સાથે સંબંધિત બધા વાસ્તુ દોષો આપમેળે દૂર થઈ જાય છે. ગાય પરનો ખૂંદ ગુરુ ગુરુ છે. તેથી જો ગુરુ કુંડળીમાં તેની નીચ રાશિ મકરમાં હોય અથવા તમે કોઈ અશુભ શિવલિંગ પર જઈ રહ્યા છો અને તમે ગાય માતાને સામેથી આવતા જુઓ છો, તો તમારે ગાયને તમારી જમણી બાજુથી જવા દેવી જોઈએ. તમારી યાત્રા ચોક્કસપણે સફળ થશે. અને તે જ સમયે આ રાશિ પણ જાણી લો. જો તમે મુસાફરી પર જઈ રહ્યા છો અને તમારી સામે એક ગાય આવે છે અથવા તમે કોઈ ગાયને તેના વાહરડાને ખવડાવતા જુઓ છો, તો સમજો કે તે યાત્રા તમારા માટે ચોક્કસ સફળ થશે. અને તે જ સમયે જે ઘરમાં ગાય હોય ત્યાંનો વાસ્તુ દોષ આપમેળે દૂર થઈ જાય છે. અને તમારે રોટલી પણ બનાવવી જોઈએ. દરરોજ તાજી રોટલી બનાવો. જો તમે ગાય માટે રોટલી બનાવી હોય તો તરત જ ગાયને ખવડાવવાનો પ્રયાસ કરો. જો તમે રોટલી બાજુ પર રાખો અને બીજા દિવસે ગાયને આપો તો તે રોટલી વાસી ગણાશે. ગાયને ક્યારે વાસી રોટલી ન આપો, તે ઘરમાં નકારાત્મક ઉર્જા લાવે છે અને તમે કંઈ પણ રાંધી શકશો નહીં. આને કારણે દુઃખના દેવતા હંમેશા તમારા ઘરમાં રહેશે અને તમે જે પણ કામ કરશો તમને હંમેશા નિષ્ફળતાનો સામનો કરવો પડશે. તેથી દરરોજ તાજી રોટલી બનાવીને ગાયને ખવડાવવાનો પ્રયાસ કરો. ગાયને વાસી રોટલી ન આપો અને ગાયને સડેલી વસ્તુઓ પણ ન ખવડાવો. જો ઘરમાં કોઈ ફળ કે શાકભાજી સડી જાય તો લોકો શું કરે છે? તેઓ ગાયને આપે છે. ના, આવું ન કરવું જોઈએ. આમ કરવાથી જો તમે ગાયને ખવડાવશો તો તમારું નસીબ સારું થશે. અને તે જ સમયે લોટના 11 ગોળા બનાવો અને તેના પર હળદર લગાવો અને પછી ગાયને ખવડાવો. દરેક ગોળાને હળદર સાથે ભેળવો, ગાયના પગને સ્પર્શ કરો. તથા મિત્રો, આ કરવાથી તમારા બધા કામ પૂર્ણ થવા લાગશે, દો હકનો સમય પણ સમાપ્ત થશે. તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. અને એકવાર તમે ગાયને 7 વાર પરિક્રમા કરો તો તમારા બધા કામ થઈ જશે. અને તે સાથે જ્યારે પણ તમે ગાયને રોટલી ખવડાવો છો, કાં તો રોટલી પર થોડી હળદર લગાવો. જો તે સારી ન હોય તો તમે થોડી રાખી શકો છો, તમે થોડું ઘી રાખી શકો છો. તો મિત્રો, ગાયને ક્યારે સૂકી રોટલી ન ખવડાવો. સૂકી એટલે રોટલી રાખો, તેના પર કંઈક રાખીને ખવડાવો. હળદર કે ખાંડની મીઠાઈ કે જે કંઈ રાખો છો, એટલે કે ખાલી રોટલી ન ખવડાવો. જ્યારે પણ તમે આ કરો છો ત્યારે તમને શુભ પરિણામો મળશે. હા મિત્રો, કેટલાક ઉપાયો જે તમારે ધ્યાનમાં રાખવા જોઈએ. તથા મિત્રો, જો તમને વિડિયો ગમ્યો હોય તો વિડિયો લાઈક અને સબસ્ક્રાઇબ કરો. શક્ય તેટલું તમારા મિત્રો સાથે શેર કરો. તમારો ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ.